મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો છે કે ઘટાડો, તે સમગ્ર માહિતી જોઈશું. તો સૌપ્રથમ ઉનાવાની વાત કરીએ તો ઉનાવા 1304થી 1351 રૂપિયા, મોરબી 1307 રૂપિયા, ભચાઉ 1260 રૂપિયા, જેતપુર 1000 રૂપિયા, પાટડી 1285થી 1315 રૂપિયા, રાજકોટ 1235થી 1322 રૂપિયા, સમી 1315થી 1335 રૂપિયા, સિદ્ધપુર 1321થી 1365 રૂપિયા. અમરેલીની વાત કરીએ તો 1100થી કરીને 1292 રૂપિયા. જોટાણાની વાત કરીએ તો 1268થી 1328 રૂપિયા, ધ્રાંગધ્રા 1266થી 1315 રૂપિયા. બાવળાની વાત કરીએ તો 1159થી 1263 રૂપિયા, વાંકાનેર 1246થી 1246 રૂપિયા, કડી 1353થી 1315 રૂપિયા, ચાણસ્મા 1255થી 1325 રૂપિયા, લાભણી 1315થી 1352 રૂપિયા, અમરેલી 1100થી કરીને 1192 રૂપિયા, જોટાણા 1268થી 1328 રૂપિયા, ધ્રાંગધ્રા 1266થી 1315 રૂપિયા, બહુચરાજી 1325થી 1343 રૂપિયા, બાવળા 1060થી 1263 રૂપિયા, વાંકાનેર 1246 રૂપિયા, કડી 1315થી 1345 રૂપિયા, ચાણસ્મા 1255થી 1325 રૂપિયા, લાખણી 1315થી 1354 રૂપિયા, ધાનેરા 1323થી 1356 રૂપિયા, જુનાગઢ 1286 રૂપિયા, હારીજ 1317થી 1360 રૂપિયા, વડગામ 1315 રૂપિયા, ભાવનગર 1301 રૂપિયા, ભાભર 1340થી 1360 રૂપિયા, થરા 1311થી 1356 રૂપિયા, શિહોરી 1320થી 1325 રૂપિયા, અંજાર 1335થી 1356 રૂપિયા, દિયોદર 1342થી 1357 રૂપિયા, ડીસા 1310થી 1330 રૂપિયા, ધાનેરા 1319થી 1324 રૂપિયા, તળાજા 1233થી 1395 રૂપિયા, જામનગર 1100થી કરીને 1313 રૂપિયા, વારાહી 1244થી 1271 રૂપિયા, પ્રાંતિજ 1300થી લઈને 1325 રૂપિયા, જસદણ 1100થી કરીને 1150 રૂપિયા, પાલનપુર 1332થી 1345 રૂપિયા, હિંમતનગર 1310થી 1320 રૂપિયા, થરાદ 1320થી 1366 રૂપિયા, રાધનપુર 1280થી 1320 રૂપિયા, વિજાપુર 1309થી 1346 રૂપિયા. ગોકળપરાની વાત કરીએ તો 1328 રૂપિયા, માણસા 1160થી 1351 રૂપિયા, ગોંડલ 1100થી કરીને 1341 રૂપિયા, નેનાવા 1320થી 1351 રૂપિયા, પાટણ 1300થી લઈને 1368 રૂપિયા.